લે વીરા.
હા, સમજી ગઈ ને તું? આહા. ચંદા, આજે તો હું ઘરેથી નક્કી કરીને જ આવ્યો છું કે આશાના સગપણની વાત પાકી કરીને જાઉં.
હા, શું ખરેખર?
હા,
પણ વીરા, પેલા ચંદાનું ગોત ને.
પહેલા તારું પછી ચંદાનું. હા
હા
ચંદા, જરા જો તો કોણ છે?
હા. કોણ
હું સૂરજ.
કોણ?
સૂરજ.
અરે સાહેબ તમે?
હમ
ખોલું છું. હા,
ખોલતા બહુ વાર લાગી. હમ
આવો સાહેબ.
નમસ્તે, કેમ છો? હું અહીંથી નીકળી રહ્યો હતો, થયો કે ચાલો મળતો જાઉં.
હા, બેસો ને સાહેબ.
મારા માનવા પ્રમાણે આ ઘરમાં તમારા બે સિવાય કોઈ રહેતો નથી. પછી આ મરદાના પગરખા કોના છે?
પગરખા?
હા, પગરખા.
આ તો આ તો મારા ભાઈના છે.
ભાઈ?
હા,
તમારો તો કોઈ ભાઈ છે જ નહીં. પછી આ સંબંધ ક્યાંથી ફૂટી નીકળ્યો?
એ તો એ તો મારા માસીનો દીકરો. હા હા
માસીનો દીકરો. શું નામ છે એમનું?
હા
અચ્છા, ક્યાં રહે છે?
હા એ એ હા હા,
પાતાલગઢ, પાતાલગઢ.
પાતાલગઢ. અરે મને યાદ આવ્યું, મારે તો પોલીસ સ્ટેશન જવાનું છે. શું નામ કહ્યું તમે?
નાગેન્દ્ર.
નાગેન્દ્ર. નાગેન્દ્ર. ચાલો તો હું ચાલુ તારે.
હા
આવજો.
આવજો.
બેન, હું તો ડરી ગઈ હતી.
બેના
હવે શું થશે?
વીરા, હવે શું થશે?
થશે વળી શું, બધા સારાવાના થશે. આ જોડા રહી ગયા. તમે મને ચિંતા નહીં કરો.
મને શંકા છે કે જેલમાંથી પલાયન થઈ ગયેલો માણસ એના જોડા મેં ચંદાને ઘરમાં જોયા હતા. એ અગર ચંદાનો ભાઈ હશે તો જરૂર પકડાશે.
જરૂર પકડાશે.
એને પકડવો જ પડશે.
નાગેન્દ્ર,
શું આજ્ઞા છે માતેશ્રી?
મારી લાખ મનાઈ કરવા છતાં તે મનુષ્ય સાથે સંબંધ બાંધ્યો? તું નથી જાણતો કે માનવી સાથે સંબંધ બાંધવો એ નાગલોકના નિયમની વિરુદ્ધ છે.
માતેશ્રી, પ્રાણ બચાવનારનો ઉપકાર માનવો એ જો પાપ હોય તો એ પાપની સજા ભોગવવા હું તૈયાર છું.
તો તારી સજા એ જ છે કે આજથી તું કદી મૃત્યુલોકમાં નહીં જાય, અને જાય તો તને તારી માતાના સોગંદ છે.
માતેશ્રી,
બેન,
ચંદા, હું નદીએ જઈને હમણાં જ આવું છું.
બેન, તારું એકલા જવું સારું નહીં.
કેમ, શું થયું?
નરાધમો ગીધની જેમ મીટ માંડીને રાહમાં બેઠા હોય.
ચંદા, તારે ડરવાની જરૂર નથી. અરે જે બેનને વીર જેવા વીરલાનો સથવારો હોય એને ડરવાનું હોય? જા, તું ઘરની સંભાળ રાખ, હું હમણાં જ આવું છું.
પણ
પણ મન કઈ નહીં, ઘરે જાઓ, હમણાં જ આવું છું. ચાલ.
તારા રૂપથી મારા હૃદયની આંખ શમાવ. અરે, પાણીમાં માટી નાખવાથી કાદવ થાય અને તું તો કાદવમાં ઉગેલું કમળનું ફૂલ છે. આવ, મારી બાહોમાં આવ, તને મારા હૃદયની પટરાણી બનાવો.
ત્યાં જ ઉભો રહેજે. છોડી દે,
આવ મારી જાન. અરે આવ, પટરાણી બનાવો.
રામ ખરો, ત્યાં જ ઉભા રહેજો. હું કહું છું ત્યાં જ ઉભા રહેજો, આગળ ના વધતા, નહીં તો આ કટાર તમારી સગી નહીં થાય. જીવતા જીવ તો કોઈને મારો દેહ અભડાવા નહીં દઉં. વીરા,
ભાગો લાખા.
વીરા, મારા વીરા, વીરા,
હું મોડો પડ્યો. બેના, બેના,
વીરા, તું
તને શું થઈ ગયું?
તું આવી ગયો? મને ખાતરી હતી કે તું જરૂરથી આવીશ. અને મારો છેલ્લો શ્વાસ તારા ખોળામાં પૂરો થાય એટલા માટે તે મારા મૃત્યુને રોકી રાખ્યો હતો વીરા.
નહીં, અરે આવું ન બોલ, આવું ન બોલ બેના.
નહીં વીરા, વિધિના લેખને કોણ કોણ ટાળી શક્યું છે? તારી બહુ ઈચ્છા હતી ને મને મોટે ઘેર મોકલવાની. હું આજે સૌથી મોટે ઘેર જાઉં છું અને અને તું તારી તારી ફરજ બજાવી છે ને.
ના ના બેના, ના
જો જો બેનની વિદાય વેળા હાજર છે ને વીરા?
ના ના બેના ના, હું અભાગ્યો મોડો પડ્યો.
હા, ના વીરા, ના વીરા, મારી અંતિમ ઈચ્છા પૂરી કરીશ ને?
હા હા, બોલ બોલ, ગમે તે ભોગે હું પૂરી કરીશ.
મારી મારી ચંદાને, મારી મારી ઢીંગલીને એકલી ન પડવા દઈશ વીરા. એને સાચવીને રાખ્યો છે વીરા, સાચવીને રાખ્યો છે.
હા, સાચવીને રાખીશ, તને વચન આપું છું.
વીરા,
રડ નહીં બહેના, રડ નહીં. હું આશાની ચિતાના સોગંદ ખાઈને કહું છું, હું ત્રણેયને જીવતા નહીં છોડું.
આ શું થઈ ગયું?
બહેનાનો બદલો લઈશ. શાંત થઈ જા, શાંત થઈ જા.
વાલી મારી બેનડી, આની આજ વીરાથી વીરાથી વિખૂટી પડી, પણ તારો ઈ બદલો લઈશ હું. એ બેની મોતની હારે ઈ લડી.
વીરા, હું એકલી પડી ગઈ. હે ભગવાન, હું તને એ પૂછવા આવી છું કે મારી બેને શું ગુનો કર્યો હતો કે તે મારાથી એને છીનવી લીધી? કેમ આવું કેમ કર્યું?
દીકરી, જીવન અને મરણ એ તો જગતનો નિયમ છે. વિધિના લખેલા લેખ તો ભગવાન પણ મટાડી શકતો નથી.
તો પછી એ નરાધમોનો નાશ કેમ નથી કરી શકતો જેણે મારી બેનના શિયાળારે રમત રમી?
કોણ હતા એ પાપિયા? અગર તું એમનું નામ જાણતી હોય પછી પોલીસમાં ફરિયાદ કેમ કરતી નથી?
અરે, જેની ફરિયાદ પરમેશ્વરે ના સાંભળી એને પોલીસ શું સહાય કરવાની?
નહીં દીકરી, હું મારા દીકરાને કહીને તારી બહેનના ગુનેગારને જરૂર સજા અપાવીશ.
ગુનેગારને સજા કરતા પહેલા સાબિતી જોઈએ, પુરાવા જોઈએ. માં,
સાબિતી અને પુરાવાનું બહાનું કરીને ક્યાંક તું ચંદા સાથે અન્યાય તો નથી કરી રહ્યો ને?
ચંદાને ન્યાય અપાવવા માટે તું આટલી બધી તલપાપડ કેમ થાય છે માં?
કારણ કે એ મને ગમે છે અને મારું એક જ સપનું છે દીકરા, કે એ મારે ઘેર વહુ બનીને આવે.
ક્યાંક તારી વહુ બનવા માટે ચંદા કોઈ ચાલ તો નથી ચાલતી ને માં?
ચાલ ચાલ તો ચાલી ગયો છે ગામનો માથા ભારે માન.
હું ઠાકોર માનસિંહ.
તમે
હા, તારી મૃત્યુ પામેલ બહેનની થાપણ તરીકે જે મારી પાસે મૂડી હતી તે હું વ્યાજ સહિત પાછી આપવા માટે આવ્યો છું.
તમે તકલીફ લીધી?
હા, તને જો હવેલીએ બોલાવી હોત તો લોકો શંકા કુશંકા કરત, એટલે મારે જાતે જ આવવું પડ્યું. અરે કેટ કેટલા કોળ હતા તારી બહેનને તારા લગ્ન કરાવવાના. અરે એને એમ હતું કે હું એને આ સાડી પહેરાવીશ, આ ઘરેણા પહેરાવીશ, પણ બિચારી બિચારી એ જોવા જ ન રહી. હે, રડ નહીં ચંદા, રડ નહીં. હું જાણું છું કે તારી મોટી બહેનના મૃત્યુના દુઃખને તે તારી મનની કોઈ અજાણી બખોલમાં કેદ કર્યું છે, પણ તારી વેદનાને હું નહીં સમજું તો બીજું કોણ સમજશે? હે, તું એમ ન સમજતી કે આ દુનિયામાં તારું કોઈ જ નથી. હું છું ને. તને તને કોઈ પણ ચીજ વસ્તુની જરૂર હોય તો તું મારી પાસે આવી જજે.
આ શું કરો છો તમે? તમે મારા પર ખોટી નજર રાખો છો?
ખોટી નજર નહીં, અમી નજર કે અમી નજર. અરે તને કોઈ ચીજની કમી નહીં રહે, તું મારી રાણી થઈશ. અરે ક્યાં તારું આ ઝૂંપડું અને ક્યાં મારો રાજમહેલ. રોજે રોજ આ ખેલ તમાશા કરવા અને પેટ ભરવું શું એ તને શોભે છે?
ખેલ તમાશો? હા, અમે ખેલ તમાશો કરીએ છીએ, પણ પેટ ભરવા માટે, તમારી જેમ વાસનાને સંતોષવા માટે કે કોઈની બેન દીકરીને બરબાદ કરવા માટે ખોટા ખેલ કે કાવતરા નથી કરતા, સમજ્યા?
મારી સમજ શક્તિ માટે તને શંકા છે? સમજ તો હવે તને પડશે.
છોડો. તમે જાઓ છો કે બૂમો મારીને લોકોને ભેગા કરું? જાઓ અહીંથી.
જાઉં છું, પણ એટલું યાદ રાખજે ચંદા કે તને મારા રાજમહેલની ચાંદની ન બનાવું તો મારું નામ માનસિંહ નહીં.
બહેના,
હા, તું વીરા,
આ શું તારી આંખોમાં આંસુ?
ભાઈ,
ઠાકોર માનસીએ મારા પર કુડી નજર કરી છે.
કુડી નજર? અને પણ તારા પર? ગભરાઈશ નહીં બેના, તારા પર કુડી નજર કરનારની આંખોમાં હું અંધારા પરોવી દઈશ. હું એને જાણું છું, મોટી બહેનના મોત માટે જેઓ જવાબદાર છે એ ત્રણમાંનો એક ઠાકુર માનસિંહ પણ છે. બેના, તું ગભરાઈશ નહીં, હું એનો બદલો જરૂરથી લઈશ.
ગોરી, ઓ ગોરી,
શું છે?
અરે રે રે, શું તારી આ હાલત છે? પોપટે તને કઈ નથી અપાવ્યું?
ના રે ના, હજી કાંઈ નથી અપાવ્યું.
મારી સાથે મેળામાં આવીશ?
મેળામાં?
હા, હું તને સરસ મજાની બંગડી અપાવીશ, પયલ અપાવીશ, સરસ મજાનો ચણિયો અપાવીશ. સાંભળને, ફક્ત દસ રૂપિયામાં મળે છે.
દસ રૂપિયામાં?
હા, મેળામાં ભેટ કૂપન છે, એમાં ઇનામ લાગે ને તો ચણિયામાં ટીવી મળે છે.
ચણિયામાં ટીવી?
હા,
હાલ ને મને અપાવ ને.
હાલ.
તો કેટલો સારો છે.
એ ગૌરી, આની હારે ક્યાં આલી?
શું છે? મેળામાં.
મેળામાં? હું કામ?
આ મને ચણિયો ને ચણિયામાં ટીવી અપાવશે.
એ ગૌરી, આ ભલે તને ટીવી અપાવે, પણ એન્ટીના તો હું જ લગાવીશ.
ચાલ મુઆ, ચાલ.
મારો બકરીઓ ગૌરીને પટાવીને લઈ.